રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના 7:45 જેવું થઈ ગયું છે. આજ તો હે ને 5:30 વાગ્યાનો ઉઠી ગયો વહેલો સવારમાં. એનું કારણ લાઇટ વહી ગઈ હતી. મારે હુવાનું હોય ઉપર, ત્યાં આપણે ઇન્વર્ટરનો પાવર હજી દીધો નથી, એટલે લાઇટ હોય તો પંખો હાલે ને પંખો થઈ જાય બંધ. એટલે 5:30 વાગ્યાનો ઉઠી ગયો. પછી આડાવરો થયો. આપણે આ ખડેલીને માખું ધુવાડી કરી જોઈ, હજી શું કહેવાય, એમાં રિકવરી થતી નથી ગદની. એમ તો જો વાંથી આજ છોડીને ધીરે ધીરે અહીં લીવા હાલે લંગડક લંગડક. આ એક પગ ટૂંકમાં ખોડતી જ નથી, ઉપયોગ જ નથી કરતી, એની દઈડ તો આવે. એમ જો પછી ઓલી શું કહેવાય, આપણે વાની માખી માખી બહુ હેરાન કરે ને, આપણે ચૂલામાં જે વાની હોય ને એ પાણીમાં જરાક ગોરીને ચોપડી દઈએ ને તો માખી ઓછી બેસે. બાકી તો હવે આમાં પાછો ડૉક્ટરને બરકવો જોઈએ. આ વેદની દવા તો બે દિવસ ચોપડી પણ નથી બહુ રાહત જેવું થતું. આ ટાંગામાં શું થઈ ગયું એ રામ જાણે. ડૉક્ટર કે ઉતરી ગયો, વેદ કે નથી ઉતરો. એ ઢળે છે, હજી ખોડતી નથી. બપોર સુધી વાટ જોઈ ને રિકવરી થાય તો ભલે, ને વળી પાછું આપણે ડૉક્ટરને બરખ્યું, કંઈક નવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ હવે. ને આ પછી હવે હે ને બહુ ખાતી નથી એટલે પછી વહેમું લાગે, કંઈક કંઈક ખાય વળી મન થાય તો. બાકી જો આમ પીડી હોય ને કંઈક વળી ઊભી થાય ને વળી બેસી જાય ને ઊભી થઈ જાય એટલે વાંધો નથી, નકર પછી એકને એક પડખે પીડી પીડી પડખે તપી જાય, ભાઠા પડે, ફેરવવી પડે, પણ એ વાંધો નથી, ઊભી થઈ જાય છે હજી. અને આજે આપણે ધોખાવાળીમાં દવા છાંટવાનું છે. કાલ ભાગવાળી વાળીમાં છાંટી હતી, પણ આપણે એગરામાં માલ થઈ ગયો ખાલી, એટલે અટાણે સવારના પોરમાં છે ને આપણે એગરેથી દવા લઈ આવી, તે પછી છે ને ધોખાવાળી જાય, ધોખાવાળી આપણે પંપથી છાંટવી. અને પછી જો વરસાદ બરસાદ નહીં આવે ને ટાઈમ હશે તો બપોર પછી આપણે આમાં લગભગ ટ્રેક્ટરથી છાંટવાની છે. આમાં લીલી છે, કાબરી, લશ્કરી છે, કોક કોક ને એ બધું ફુવારો મારી દે ને તો વળી વરસાદ બરસાદ આવે તો પછી ઉપાધિ નહીં, 10-15 દી જોવું ના પડે. એમ તો આપણે માર્યો તો 8, 9, 10, 11 દી થઈ ગયા. આપણે ઓલે ફાલ ફૂલની દવા મારી હતી ને ફૂગનાશક માર્યું, બે જ વસ્તુ મારી હતી. હવે ઈરની જરૂર છે ખાસ. હવે લશ્કરી ઈયરનો એટેક જોરદાર આવવાનો છે થોડાક જ દિવસોમાં, ક્યાંક ક્યાંક દેખાય છે, તો આસો આસો મારી દે ને તો પાછી ઉપાધિ નમરે. બાપુ સવારમાં વયા ગયા ધોખે, થોડુંક નેદવાનું રહી ગયું ને વીઘાક જેટલું એ ગયા છે. માન જો રાંધણ સેટ છે એટલે રાંધવાનું છે સાતમ આઠમનું થોડું ઘણું, જાજુ તો ના હોય, થોડું હોય થેપલાની પૂરી, બાકી બધું તો રેડીમેડ લઈ લીધું. અટાણે જો મારા માટે મારે છે ને ફરી આવું ને પછી મેળડી આવે આખી ગાડી. 8:45 થયા છે ને આપણે એગ્રેસે લઈ આવ્યો છે દવા. દવામાં તમને બતાવી જ દઉં, વાડીની ને ધોખાની બે વાડીની છે. ઓલી વખતે આપણે આ વાડીમાં માર્યું તો ફૂગનાશક એક્ઝોસ્ટોબિન 11% અને ટેબુકોનાઝોલ 18%. આ વખતે વાડીમાં મારવાનું છે એક્ઝોસ્ટોબિન 18%, 18.2% અને ડિફેકોનાઝોન 11.4%. આનાથી જરાક ઊંચું થાય આ ફૂગનાશક. આ આપણે વધુ ધોખે મારવાનું છે, આ વાડી મારવાનું છે. અને ઈર માટે છે આપણે ઇમામેક્ટિન બેન્ઝોએટ 1.9% ઈસી. ઈંડાને કોઈ હોય ઈરના કોઈ ઝીણી મોટી જીવાત ને એ આમાં કંટ્રોલ થાય થોડીક. પ્રોફેનોફોસ 40%, સાયપરમેથ્રિન 4%. આ બે ઈરની અને આ ફૂગનાશક આ ધોખામાં વાડીમાં. અને આ તો ટૂંકમાં લીધી નથી, આ ઓલા રાઉન્ડની વહી દીધી. અને ફ્લાવરિંગ માટે લીધું આ ચાર્જ કરીને, ચાર્જ ગોલ્ડ કરીને હે. આ આવું નવું જ છે, કોઈ દી વાપર્યું નથી. આમાં એમિનો એસિડ આવે એટલે એ ફ્લાવરિંગમાં થોડો ઘણો ફાયદો થતો હોય તો થઈ જાય. બાકી તો હે ને હવે હૂક પડી ગયો માંડવીમાં. વરસાદ થાય ને તો આ બધી દવાનું થોડું ઘણું રિઝલ્ટ મળે. હૂકમાં તો એટલું બધું ના મળે, પણ વરસાદની આગાહી બહુ છે 25, 26, 27માં. આ 24 તારીખ તો થઈ ગઈ. છાંટી દઈ, જો વરસાદ થઈ જાય ને તો થોડો ઘણી રાહત થઈ જાય, મારું ફાયદો થાય, નકર તો એ પૈસા આપણા ફેલ. તો ફટાફટ ચા થાય છે, ચા ફરમામાં ભર ને બાપુ હારું લેતો જાઉં અને દવા ને ડોયલું ને બધું કમ્પ્લીટ કરી ભાગી વેલેરી સટાઈ જાય, તડકા નાખી નકર અઘરી. 9:30 થયા ને ધોખાવાળી પૂગી ગયા, બધું હસી હસી લેવા, પાણી હિસવા ભૂલાઈ ગયું. પછી હે ને મારા બાબાને વાવીથી લેવા જવું પડ્યું. બાપુને નેદવાનું તમારે હે તમને થઈ કાલ આવીએ ભાઈ, અમારે બેને કાલ આવીએ. આજ આવી જાય, આવી જાય. થોડું કાંઈ છે ને નેદવાનું રહી ગયું. ને એક દી ઓલો વેદવા ગયા બપોર સુધી વેદ ગોતવા, એમાં ડોવાઈ ગયું. મારે હાથીડા આંકવાના થયા, નકર તો વહેલું નહીં, પરમ દી જ નેદાઈ જત. બધું ડોવાઈ ગયું કામ આખું. હવે આજ લગભગ આવી જાય ને, નેદાઈ જાય ને બપોર સુધી જ નેદવાનું હોય, નેદાઈ જાય લગભગ.
રહી જાય, એક પખીડા ઉથલ રહી જાય.
એ તો રહી જાય તો જોવા થાય કેવું ખડ થાય. આપણે કેમ દવામાં આયરું મૂકી દઈ એમાં, હે એમાં નથી કઈ ખબર પડતી હો.
હા. દેખાય ફેરીમાં? ફેર દેખાય? 11 રૂપિયા ગયા.
1350 ગયા, 11 નહીં. હાલો તો હવે આપણે ભરીને મંડાઈ રહી, તડકાનું પછી લાગશે વહીમું. પછી ઓલી છે પ્રોફેનો ફોર્સ, એ સાટી એટલે જરાક અઘરું તો લાગે. હાલો મિત્રો, 10:30 થયા છે ને, ત્રણ પંપ છાંટ્યા, બધું વાંધો નથી, બધું હરાડે હાલે, નોદલું નળિયું કાંઈ આવે ને એટલે પ્રથમ ભેગી લાગે કે જો નોદલું હરાડે નહીં આવે, નળી બળીમાં ક્યાંક લીકેજ હશે ને તો હુરીવાળું થાય ને તો પકડ લીવો, પણ બીજી વસ્તુ કંઈ ભાંગતૂટ થાય ને તો અહીં કંઈ ના હોય પાછું. જરાક લીકેજ થશે પણ એ નડે એવું નથી. આપણે ઓલા એ ભાગવારી વાડીમાં થતું જ ને, જ્યાં તૂટી ગઈ હતી ને ત્યાં જરા જરા નીકળે, પણ એ કંઈ નડે એવું નથી, ટીપું ટીપું નીકળે. એ હાથમાં પકડવાનું હોય ને ત્યાંથી તો એ કંઈ વાંધો નથી, સટાઈ જાય ધીરે ધીરે. ધરાર ઘાટી સટાઈ જાય. લીલી ઈર છે ઘણી ગયો, જેને ઉડે ને ત્યાં આમ નાચવા માંડે એટલે મજા આવે, ધરાર ધીરું હાલવાનું મન થઈ જાય. હવે છે ને સા જરાક આમાં બાપુ પીતો છે, હવે તો પરમો જ નથી એને તો લે કેવું મૂકો હે નહીં હોય તો ગોતી લઉં ક્યાંકથી, જરાક કાંટો સડાડું સાનો તો વાંધો ના આવે. ગરમી તો થાય છે, બે ડબલ ગરમી થાય, એક તડકો હોય નહીં, પછી જરાક દવાની હારી હવે ઠરી ગયો લાગે ફરમો તો ઠરે, ફરમા ગરના નથી સક્સેસ અમારે. મિલ્ટનનો છે, સેલોનો છે, ગ્રીન કેવીના બે છે, તમામ બ્રાન્ડને આટી લીધી પણ એકેય ફરમામાં સા નથી રહેતો ગરમ. બોલો, તમારા ધ્યાનમાં કોઈ સાર એવો કંપની હોય ફરમાની તો કોમેન્ટમાં જણાવજો, કંઈક ટકે એવો ગરમ થાય એવો. ધોકેથી આવે વાડી થાય પૂગીને ઠરી જાય. અને તમને એમ થતું હોય કાલ આની ઓલું ટ્રેક્ટરમાં ફિટ કર્યું છું દવા છાંટવાનું, આજ વળી પંપ ઢેડે, એમાં એવું છે કે બે દિવસે હું ટ્રેક્ટરી હાંકું ને ઘેર બદલાવી બદલાવી આખો હાથ દુખે. અને આ હેઢો છે હાવ ટૂંકો, 2 ફૂટ તે માંડ હે, વારી વારીને થાકી જાય. હું ત્યાંથી અહીંયા પુગાડીને તો મારો અડધો જુગાડ તો માર્ગમાં પડી જાય, એવા તડકા આવે.
એટલે લેવું ને લઈ જવું ને બહુ હોય એવું લાગે બધું હલાડ. એટલે મેં હાલો પંપથી મારી મૂકું, અડધામાં છટાઈ જાય. આવક જાવકનો આપણે હિસાબ કરીને સમયનો, તો પંપથી અડધી વાડીમાં છટાઈ જાય. એટલા માટે હે ને એનો આરાહ કર્યો. વાડીમાં એવું લાખ્યું ને તો વાડીમાં એનાથી સાઠ્યું. હાલો સાઠ પી લઉં, બસ મંડાઈ રહું. જો આ રીતના કંઈક દવા દઉં હું ધીરે ધીરે ત્રણ એટલું વીઘે લગભગ 3 પગ જેવું થઈ જાય. આજ પર ને આપણે પંપ ગણી કઈ દી ગણી નથી ધોકાવાડીમાં કેટલા સટાઈ. આજ પર ગણતો જાઉં છું તો ખબર પડે કેટલે વીઘે કેટલા પંપ સટાઈ, નકર અટકારે હોય હાવ. લીલી ઈયળ ઘણી છે ઝીણી ઝીણી. કાબરી તો હજી ક્યાંય ધ્યાનમાં નથી આવી અહીંયા. લશ્કરી વાડીમાં લશ્કરી એ થઈ ગઈ છે ચાલુ કોક કોક. હવે એ બધી આવી, એનો પીરિયડ હવે જ આવી ગયા. 12:30 થયા ને ધોખાવાડીમાં કમ્પ્લીટ દવા છટાઈ ગઈ છે. પંપ કેટલા થયા ને જરાક ગણી. બાપુ ને રહી ગયો,
નથી.
આઠાયરું રહી ગઈ, બપોર થઈ ગયા. હવે ઉકળતું નથી કે હવે પછી ગમે તે પંપ આપણે જોઈએ લીટા કર્યા હતા ને ઉમતા ભૂલાઈ જાય.
એવું હોય.
હા, હોય જ નથી કોઈ દી. આદમી ગણું 1 2 3 4 5 6 7 8 9 10 11 12, 12 પંપ થયા છે.
બહુ જ સાયકલ.
અને વીઘે વીઘે 2.08 પંપ સટાણા, બહુ ઘાટી નથી સટાણી. હવે જમીન આ કેટલી છે ને તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. 12 પંપ સટ્યા, એક વીઘામાં 2.08 પંપ સટાણા. બધાને નહીં આવડે આનો જવાબ, જેને આવડે એ ખાસ કોમેન્ટમાં જણાવજો કેટલા વીઘા મારો ધોખો છે એ. હું તો રાખે ને ઓયડીમાં જ છેડો, શું કરવા ખબર? આમાં ઠેકડો મારે ના ભાઈ ના, ઠેકડો મેકડો કંઈ નથી મારો. હવે આ ધોખાવાડીમાં તમે જોઈ ગયો પાછી હમણાં થોડાક દી આપણે વ્લોગમાં નહીં આવે. એ આવી કંઈક મગફળી છે. હવે પાછું આમાં આપણે હમણાં ધોખાવાડીમાં કંઈ કરવા આવવા નથી. વરસાદ નહીં આવે ને તો satam પછી પાણી ચાલુ થાય, તે પછી એક ફેરે વખીડું હાંકવાનું થાય. જો વહેલી વરાપ મળી જાય ને તો, વરસાદ આવી જાય તો કંઈ જરૂર નથી. એટલે છેલ્લી ફેર જોઈ લ્યો આપણે ધોખાવાડીની મગફળી. હાલો બાપુ વાહન ખડની ભારી બાંધે, સડાવું જરાક પછી ભાગી ઘેર. મિત્રો ઘેર પી ગયા જો કેટલા વાગી ગયા. હજી તો બાપુને કહેતો કે આપણે બે થઈને લઈ લઈએ, કુથલ માર લઈએ. બાપુ કે મોડું થઈ જાય. સાચી વાત છે, રોગું એટલા વાગી ગયો, હવા વાગી ગયો. અને હાઈતમની વાત કરું તો હાઈતમ આપણે આવી ગઈ જોવારી. સમોસા છે, કચોરી છે, તીખા મીઠા મિક્સ, તીખા ગાંઠિયા, મોરા ગાંઠિયા, મોરો ચૂડો. આ કોણ લેવું બસ ના ઓલા માટી એ આવી ગયો હે જામનગરથી અચાનક.
ઘણું બધું ખાવાનું મિત્રો લઈ આવ્યો.
અચાનક કઈ નહીં, આઈટમ આવી.
આ તમે અમારે તો હજી વહાણી નથી.
એ હવે વહાણ રાખો તો.
મિત્રો, મારો દીકરો મોટો સાતમ કરવા આવી ગયો.
ડુંગળી આઈટમ લઈને આવ્યો એમ કહેવાય.
એ ઘણું બધું સાતમનું ખાવાનું લઈ આવ્યો.
તમને હે ને અહીં વેરા ના હોય ભાઈ, તમે ફૂલ કામ.
અમને ખાવાના વેરા નથી. ઓલા ઓલા ગુલાબજાંબુ બનાવ્યા હતા રક્ષાબંધનમાં તો હજી કૂટાય.
ખાઈ એક ખાઈ ગઈ.
તો સોન પાપડી લીવો તો એ એમને એમ પીડ્યું.
તમે ખાવ કે ખાતા જ નથી?
એવું અમને ના ચાલે એકચ્યુઅલી.
હા, લેવાય જાવ અમને.
અમને જો આ રોટલા વાલા, અમને અમારા રોટલા વાલા.
તો ખવાય જ ઘણા, પણ આવે કે નહીં?
હાલો તો બપોરા તૈયાર થઈ જાય ને, કાલ જરાક તકલીફ રહે, કાલ નહીં થાય રોટલા.
કાલ ખબર પડશે રોટલા વાળાની કાલ.
તો એક દિવસ આમ તેમ કરીને નીકળી જાય. 1:30 વાગી ગયો, હજી ખાવાનું થાય છે, ખાઈ લઈ આરામ કરી લઈ થોડોક, પછી આપણે બપોર પછી કંઈક નવીન કરીએ. મિત્રો 3 વાગ્યા છે ને, હજી તો હું ઓલી રાપડિયું બધું દવા છાંટવાનું છે ને કરી બધું તૈયાર. પાછા વરસાદથી હવે ના છાંટવા દઉં. આવી ગયો, કંઈ હતું નહીં ને વાદળું ઉગડ્યું ને માંડ્યો વરસવા તડકાનું. હવે કેવું વરસે, બહુ વરસે તો ટ્રેક્ટર નહીં હાલે.
નહીં ના, થોડા ઓછા ભરાઈ ગયા.
જોવા હવે કેટલોક વરસે તે પછી એમની ટૂંકી રાપડીઓ ગોતતો હતો તો આવી ગયો મેં. મિત્રો રેડું તો બંધ થઈ ગયું, પણ આપણે 1.5 કલાકની બ્રેક જેવું કામ કરી ગયું, કારણ કે જો આપણને માંડવીમાં પાણી પાણી કરી દીધું ઝાડવામાં. હવે પાણી સુકાય તે પછી આપણું ટ્રેક્ટર હાલે. 1.5 કલાક તો જ નહીં સટાય ને.
એ શકતા નહીં.
હવે ના આવે ને તો સટા હે, નકર પછી ટ્રેક્ટરને ભૂલી જવાનું, વળી પંપ ઢેડવા જાય. આપણે ઓલી રાપડીને ફિટ કરી લેવું ને તો લગભગ પવન નીકળે ને તો પાણી ગયો ગા પડી જાય, નકર ઘડીકમાં નહીં સુકાય. જેમ એ તો વખીડું તો હાલે જ છે.
રાખવાનો.
હજી આમાં એટલું બધું નથી, ગારો છોટે એવું નથી થયું. ઓડા ઓડા સટ્ટા પડતા હતા ને, જરાક તડકી નીકળે ને અડધી કલાક તો બધું મેળી આવી જાય. આ પાણી બહુ છે જો પાંદમાં, એ પાણી ખીરી જાય ને તો હરાડે પકડી જાય, નકર ટાયરમાં પાણી છૂટે ને પછી પાણીવાળા ટાયરમાં ધૂળ છૂટે એટલે થાય ગારો. જારવી હજી કલાક જેવું જારવી, જો રેડું ના ઉપડે ને તો આપણે પછી ફિટ કરી બધું હરખું. મિત્રો હું હે ને ટ્રેક્ટરીમાં હે ને એક હોળની રાપડી ચડાવી, બીજી હોળની જેડી જ નહીં, એટલે સાઈડની રાપડી ચડાવી. હવે હાલે કે શું થાય, ભાંગી પડે કે હાલે, ચડાવી છે આગળ. બહુ વધારે મને એમ હે ને બીબડા કુયા છૂટી ગયા ને ઉચકી જવાની એવું બીક લાગે. જીમ બને એમ ઝીણકા મને આપણે હાંકવાના છે. હું આ ફિટ કરું અને આ બાજુ જો સહ પરિવાર કંઈક બનાવે છે, રાંધણ સેટ છે ને.
તો કઈ તો દીધું
શું શું છે આ? શું છે આ?
મુનથર બનાવ્યો.
હું ઈ દબાવું નથી, હું સાની ઈ દબાવું.
મોહનથાળ બનાવ્યો ભાઈ. બધા કારીગર એકા બીજા ચડ્યા હતા.
જો મિત્રો, જોતા ત્રણ જણા,
બાપુ હે ને, બાપુ સાહણી બનાવી દેવાની બાકી.
હા, ત્રણ જણા હાજર ત્યાં વંથાર કરવામાં જતા.
હું મસાલા બનાવી દઉં બધા.
બાપુ હે સાહણીમાં એક્સપર્ટ છે, સાહણી બહુ આવડે.
હા હા, માં લોટ શેકીને તૈયાર કરી દીધી.
હા ભાઈ, લાહું કરે ને ભાઈ
આ ભાઈ મસાલા, મરી મસાલા કૂટે છે.
હું રંધો મારું રંધો.
ઈ બધા હે ને ઈ કરે રસોઈ, આપણે આ કરવાનું છે. હવે તો જાજુ છે નહીં, નોજલું સેટિંગ કરવાનું છે. 5 વોલવાળી નોજલું ચડાવી, 4 વોલવાળી પાણી ખાલી નહીં થાય, એટલે 4 વોલવાળી છે ને એની જગ્યાએ 5 વોલવાળી ચડાવી. અને આ એક ઊંચું ને એક હેઠું છે, એ જરાક અમુક કરી લઉં પછી ટ્રાય કરી. 5:15 જેવું થયું હોય ને હવે આપણે કરી દીધું આ દવા છાંટવાનું ચાલુ. જરાક પાણી તો છે પાનમાં, પણ વાંધો નથી આવતો, જરા જરા છૂટે ધૂળને પછી પડતી આવે હે. હેઠે આવું કોરી ધૂળ છે ને એટલે વાંધો નથી આવતો. પછી મેં કીધું હાંજ સુધી છટાઈ નહીં રહે એટલે કરી દે ચાલુ. બે પંપ રહે જરાક પાણી કંઈક તો પછી લોઢી આમ જાળવા ભાટકે ને મોર મોર પાણી ખીરતું આવે, પાછું વાહ લાગુ દવાવાળું પાણી છૂટતું આવે. જો આ રીતના બે ઉથલ કરું હું. નોઝલ છે ને સહેજ અધર રાખી, હેઠી રાખવામાં ખાલી પીસડામાં અડે, અધર રાખવામાં જરાક તકલીફ થાય, પવન છે ને એટલે. આ એક કોરની આયરમાં અડધામાં જ જઈને ઉડે, આમ વયું જાય. તો એ આ આયરની નોઝલનું છે ને આમાં જાય એટલે એ એક ને એક થાય. એક પહેલી આયરમાં આપણે ના જાય હરખી દવા, બાકી આ આયરની દવા ઉમાં વહી જાય, ઓલી આયરની દવા ઉમાં વહી જાય, એટલે વાંધો ના આવે. અધર છે એ બરાબર છે, હેઠી રાખ્યું ને તો વધારે ઓલું તો પણ આમાં અડીએ ને હબા અડીએ ના અડે ને કંઈ નહીં. આજે આખા બધા પાનમાં પ્રસરી જાય દવા પીસા સુધી. આ રીતના હાલે કંઈક. હાલો તો હવે પંપ ભરી લઉં તો મંડાઈ રહું. હાઈન થાય લગભગ છટાઈ જાય. જો હાઇડ્રોલિક પકડી રાખવી પડે ને આમ થાય પછી. હાઇડ્રોલિક આમ કંટ્રોલ બહુ રાખવો પડે, 50 લીટરનું વજન હોય ને નકર ગીરી જાય આખું હાથેડું.
તો 6:30 વાગ્યા હે, પણ એકા વાગ્યા જેવું અમારે એકા વાગ્યા જેવું કોઈ નંબરે પંપ ભરાવા વાળું. અહીં જો રસોઈ હાલે બધી રાંધણ સેટની. બાપુ ગયા ધોખાઈ ગયા, ઓલી આઠારું રહી ગઈ ને નદી ગયા હું પછી કે વરસાદ આવી ગયા તો કેદી જવા હે પાછું.
અમારે બહુ ના ભાવે.
જોતા મોટો કોઈ મને ટેકો નથી દેતો.
રીંગણા આવે.
હવ હવ મંડાણા
ચાલે. આમાં એને હવ હવ ને હવ કરાય.
ભૂંગરા હા પૂડિયું ઉફે ભારી હો, પૂડી ઉફે ભારી.
જમાવટ દડા જેવી કરી.
હશે એમ હશે.
વાતાવરણ કેવું ને ઓક્સિજન બદલી ગયું. 3:30 વાગ્યા હતા.
આવી હવે.
વરસાદ આવવાનો છે ને ભાઈ, વાતાવરણ તો બદલે તો ઈ આવે ને કશી અમને ગમતી.
થઈ ગયો હાલે.
હા, આઈટમ દી
હવે સુલા સારવાનું ટાણું થઈ ગયું, મૂકો ને હવે. ફૂલ ખાહે એટલું.
એટલું તો જોવે ને લે ભલામણા.
પછી મહી ગયું હાલ ને આપણું પાણી બે ડોલું હારવા લાગે ભાઈ. હું પાણી ડોલું હા અડધી અડધી ભરજે હાથે. આ કોઈ કાંઈ નહીં આવે ઘટના. મિત્રો જરાક તમને દ્રાવણ એ બતાવી દઉં. આપણે ઓલા 15 લીટર 16 લીટર વાળા પંપ હોય ને, 3 પંપ લેખે આમાં દ્રાવણ જવા દેવાનું. એટલે આ ઇમામેક્ટિન બેન્ઝોઇલ 1.9% 30 ml પ્રતિ પંપમાં નાખવાની છે, પણ આપણે 75 ml નાખી 3 પંપમાં. આમ વીઘે 3 2.5 3 પંપ જેવી ઘાટી છટાય એટલે દવાનું પ્રમાણ થોડુંક ઓછું હોય તો હાલે, પાણી બહુ ઉતરે ને એટલે 75 પ્રોફેનો સાયપર એવું બધું ગોર હું બધું મિલાવી પંપ અડધો જજો પેલા ઢમ ભર લઈ, પછી માથેથી આને નાખીને પછી માથે એકાદી ડોલ નાખી તો ભરાઈ જાય ઢમ. મોટો એમ તો આવ્યો હતો ટેકો દેવા, પણ રસોઈમાં હે ને જરૂર પડે એમ છે ને, કીધું તું એ કર. આમાં એક ફેર અડી ગયો ને પ્રોફેનો ફોસમાં હાથ, તો મેં કીધું પાછો આવશે પૂડીયુંમાં, હા 8 દી સુધી હા આવશે. એટલે મેં કીધું એ આ રહેવા દે, આ ધીરું ધીરું હું કરી લઈ. હવે બે ભરવા ગયો ઢમ, બાકી બધું મેં છટાઈ ગઈ, પણ વાદરા વાદરા બહુ થઈ ગયા.
બોલવામાં ફગું આવે તો થાકી ગયા નથી. હા, સાયો થઈ ગયો બતાવતા આમ. હા, ટૂંકમાં વાતાવરણ આમ ઓશિકદાનનું પલટો મારી ગયું, કઈ એમ ધ્યાન વગરનું. આ નાખીએ આપણે 60 ml ફૂગનાશક, જે હવારે તમને બતાવ્યું હતું ને જ. હાલો, તો આ સાથે જ આપણે આજનો વિડીયો પૂરો કરી નાખીએ. વિડીયો થઈ જાય લાંબો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.